મિત્રો જણ મિત્રાની ટુડે આઠમ બહાર ફરવા જાય પણ વરસાદ is not રૂકિંગ, બટ નો વાંધો. કલેક્શન બાય ગુજ્જુ કલેક્શન. વાગ્યા છે અત્યારે બપોરના અગિયાર. નવા નવા લુગડા પી લીધા, જવું ન આપણે ભડલા પ્રતાપભાઈ અહીંયા અહીંયાથી કંઈક ફરવા ફરવા જઈશું. અને આજે સવારનો છે ને કંઈક ફરવા જવાનો પ્લાન હતો, પણ વરસાદ રહેતો નતો. પણ કાંઈ વાંધો નહીં, અત્યારે ઘડીક બ્રેક માર્યો છે તો કંઈક ફરતા આવી. માંડ માંડ વરસાદ રહી ગયો છે ને માંડ મેળ ખાય છે જવાનો. અને જોવો તમે પાણી ભર્યું છે ફૂલ આમ ફૂલ, અને વાંહે બેઠો ને પલાળ દીધો છે અડધો, પાણી ઉડાડી ઉડાડી, કેમ કે યાર ખાડા જેટલા ભર્યા છે તો ઘાયે ઘા પહોંચી જાય.
પાંચરા ચડાવ્યા હતા તોય મને પલાળ દીધો પૂરેપૂરો. અહીંયા ઠેઠ મેં ઠેઠ ઉપર લગી ચડાવ્યા હતા તોય ન્યા ઠેઠ પાણી ઉડાડે મને.
અને બીજી રેડી છે ને વાદળની, બીજી રેડી છે ને વાદળની આવવામાં જ છે. જો સામે વાદળ મોટું આવે તો ઘાયે ઘાય ને પહોંચી જાય, કેમ કે નકર પલળી ગયા.
ઘડીક પછી.
આમાંથી ખબર નથી પડતી કે બૂંદ કોણ છે, હું હું કે આ હજુ તો છે જ આગળ પહોંચ્યા ને હરવડું ચાલુ થઈ ગયું. ચાલો વરસાદે ગાડી ઉભી રાખવી પડે, કેમ કે હરવડું કાળા ગજબ નું આવી ગયો છે. આ બાજુ જોવો ને આ બાજુ જોવો, મજા આ રહા હે,
હું મજા અહીંયા પલાળ દીધું મને નવા કપડામાં.
ફૂલ્લી મજા આ રહા હે, ફૂલ્લી.
ભાઈ ઉભા રહ્યા જો, પેટ્રોલ બેટ્રોલ નથી ખૂટ્યો ને.
ફાઇનલી ભડલા પહોંચી ગયા ને આપણે જો શર્ટી નો છે પેન્ટ બદલી નાખ્યો, એમ કે હવે પલળી ગયા હતા. અને અત્યારે વરસાદનો હવે બ્રેક લાગી ગયો છે. અને પતુભાઈ ના ઘરે આવી ગયા છે. અને બંદૂક કોને લીધી એટલે તે
બંદૂક આ ભાઈ ભડાકે દેવાના હે, ગબ્બર નું શૂટિંગ કરવાનું આપડે, બરોબર અત્યારે.
આ ઓલું ગીત આવે ને કે મારા ભાઈઓ કઈક રાઇફલ ભડાકા કરે એ ટાઈપ નું છે, પણ આ ભડાકા ભડાકા નથી થતી, આ ખોટી છે એટલે તો સમજી જાઓ તમે.
હા હા હા
અહીંથી આપણે જવાનું છે હવે ડેમે, સુખભાદર ડેમે.
હા, સુખભાદર ડેમ હો ભાઈ, અમારા ગામનું સુખભાદર ડેમે જવાનું.
તો આંટો મારતા આવી એટલે હે ને આઠમની શું કહેવાય ફરવાનું હતું એ બચી જાય. લાઈ તો લાઈ તો બતાવવા દેતો એટલે વાળમાં એટલે તો અહીંયા હે ને ડેમે આવ્યા હતા ને રીલ્સ નું શૂટિંગ કરતા હતા એમાં.
પાડ ને
અને આ જો આ યાર મારો આઈફોન નો ઉપરની જે સ્કીન આવે ને એ યાર તોડી નાખી યાર, રીલ્સ ઉતારવા ઉતારવામાં ચક્કરમાં પડીને ઉપરનો ટફન આખો ફૂટી ગયો છે.
પાડ.
તો બહુ મોંઘી પડી આપણે રીલ્સ, પણ એ પૈસા છે ને આ ભાઈ પાસેથી લેવાના છે. અને એક ઓલો ભાઈ જો ઓલો બંદૂકમાં ફોટા પાડે એ ભાઈ પાસેથી લેવાના. રિકવર તો કરી જ લેવાના છે, ગમે બંદૂક બંદૂક દેખાડી મને ખબર છે ખોટી છે. ગામથી આવ્યા હતા નાના બદલેથી. હા પાડોશી પાડોશી અત્યારે ને ડેમે બહુ માણા ઉભરી ગયા. જો એક ભાઈ અહીંયા ગાડી લઈને આવે ને ઘણી ગાડી તો આ બાજુથી જો હાલી આવે, જલસા આવે પણ આજુબાજુ વાળાને. પાતળા લોકોને ખાલી એટલું જ કહેવાનું કે તમે થોડુંક હે ને આ સાઈડ આવો, આ સાઈડ આવીને વીડિયો ઉતારો, ખોટા ઉડી જશો ને આમ વાંહે.
जैसा कि आप मेरे पीछे देख सकते हैं, बहुत सारा पानी इधर जमा होना शुरू हो गया है, क्योंकि कल शाम से बारिश हो रही है। और બે ચાર દી પંદર દી પહેલા હું આવ્યો હતો ને ત્યારે પાણી કાંઈ નહોતું, અને અત્યારે હે ને પાણી એવું હિલકોળા માળે છે ને, અને આમથી હે ને નવું પાણી હેલું આવે છે. અને આ તમે પાણી બધું જોવો, અને હે ને સુખભાદર ડેમ છે એનું પ્રખ્યાત. એટલે અત્યારે હે ને આજુબાજુ હાથે માઠે કોઈને ફરવાનું કે મેળ નહીં થાય ને, એ બધા અહીંયા જ વ્યા મારી જેમ આટા મારવા. દરિયો નથી પણ અત્યારે પવન જ એટલો આવે ને તો આપણે બધા છે ને ઉપર વ્યૂ જોઈએ. ખોટો પવન યાર એકલા એકલા રહેવાય નહીં, કારણ કે લાગે થોડી થોડી બીક. અને આપણે ચડી જઈએ ઉપર, અહીંથી પગથિયા આપ્યા છે. અને આ જે પોઈન્ટ રહ્યો ને એ અમારો ફોટો પાડવાનો લોકેશન પોઈન્ટ છે, કારણ કે આવી વસ્તુ અહીંયા ફોટો તો પાડવા પડે ને યાર. ને કેર નો આવ્યો તો એક જ ભાઈ છે ને મારી પાસે ફોટો પડાવવા તો યાર ફોટો તો પાડવો પડે ને યાર. ફોન પકડી રાખ્યા, ચશ્મા કાઢ નાખો હાલશે.
ના ના વાંધો નહીં, મજા કરો.
એટલે મને નથી મજા આવતી,
ના ના, અરે એમ થાય.
હું પહેરતા જ નથી. ખબર હે ને આજ મારી કિસ્મત ની, સવારનો રખડો હું ને તો જો પાછો આપણે ડેમે આવ્યા હતા ને, અને બધા દિવાલની આડે બે ગયા, એક બે આ બાજુ છે, એક આ બાજુ છે ને બે ગાડી વાયા છે હજુ.
હું તે હું બેઠો છું.
અને હું હજુ અહીં બેઠો, કારણ કે ઉપર જો વરસાદ જબરદસ્ત વરસાદ આલ્યો આવે. ત્રીજી વખત આજ એવું લાગે હું પલ્લી જવાનો હું. બીજી જગ્યાએ જવાનો તો હાલો ફટાફટ. યે બાપા પલ્લી જવાનો, અયો પલ્લી, આ ભાગો ભાગો, આ ક્યાં જવાનું અલ્યા? એટલે મને લઈ જાવ. આ તો સિક્રેટ જગ્યા. પ્રતાપનગીરી આપણે આવ્યા હતા ને ત્યારે ફૂલ પલીને હતા, અત્યારે થોડાક માપે માપે પલીને ફાઇનલી પહોંચી ગયા. અરે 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 પ્રતાપનગીરી પહોંચી ગયા ને થોડા કોરા થઈને પાછા ખસકાવી. આજનો દિવસ સક્સેસફુલી આપણે છે ને વેસ્ટ કરી નાખ્યો અને સક્સેસફુલી બહુ હેરાન થયા છીએ. તો ઘરે પહોંચી ગયા છે ને સાંજનો સમય થઈ ગયો છે, અને તો હવે વ્લોગનો આપણે એન્ડ કરી દેવી. અને ਇਸ બાલક કો મૂકને જાના હે સુબહ સવારે સાત વાગે, તો આપણે સવારે સાત વાગે દુકાને જવાનું છે, તો એને મૂકતા જ આવ્યું અને આપણે ખસકાવશું. અને અત્યારે પવન જબરદસ્ત આવે છે, ઓવર સાઈઝ નહીં હો રહા હે, ઊંધું હે ઊંધું હે, આ ઊંધું હે.
ઓવર સાઈઝ હો રહા હે, પતલા હુઆ. આ ઊંધું હે,
આ ઝુડિયો લખેલો અહીંયા આવે કે હું યાર કઈક બહાર નીકળો, કઈક શીખો શીખો
અંધારામાં નથી દેખાતું.
અંધારામાં. અને મારું ટી શર્ટ પહેરવા આપ્યો તો ઊંધું પહેરવા. વાહ ભાઈ વાહ. મોર્નિંગ દોસ્તો, સવારે જાગ્યો ને તો નવું નવું તળાવ અહીંયા બની ગયું. તો જોવો તમે મસ્ત મજાનું, બધા માટે એન્ટ્રી ફી છે, નાવા બધા પહોંચી જાજો. અને મધરો મધરો વરસાદ ચાલુ જ છે, દિવસ ત્રીજો છે અને દુકાને નથી જવાનો કેમ કે વરસાદના કારણે દુકાને બંધ છે. અને આખા ગુજરાતમાં છે ને અલર્ટ છે અને શું કહેવાય કે શાળા કોલેજ બધું બંધ છે, એટલે આપણે દુકાને બંધ જ રાખી. વરસાદ આવવાની ના કંઈ વાંધો નહીં, પણ મેન વાંધો એવું કે લાઇટ જ આપતા નથી, કારણ કે ઉપરથી ને લાઇટ કાપી લીધી છે. પણ આપણે એને એક જુગાડ લગાડ્યો છે ગાડીમાં, આપણે એક ઓપ્શન આપ્યો એમાં તમે યુએસબી થી એને ચાર્જિંગ કરી શકો, તો એમાં એને પાવર બેંક આપણે મૂકી દીધું, પણ કલાકથી મૂક્યું છે ને એ ખૂટો જરા હેલ્યું નથી, કારણ કે એકનો એક ખૂટો થાય રાખે. જોઈએ એમાં ચાર્જિંગ થાય કે નહીં. બાકી આપણા ફોનમાં ખાલી અઢાર ટકા વધ્યું.
ઋત્વિકભાઈ નું રેસ્ક્યુ કરીને આપણે હે ને પાળિયાદ મૂકવા જવાનું છે. જો ત્રીજો દિવસ છે ને આપણો ત્રીજો દી થઈ ગયો છે વરસાદના આવવાનો. ઋત્વિકભાઈ નું રેસ્ક્યુ કરીને આપણે એને પાળિયાદ મૂકવા જવાનું છે. બે દીથી મારા ઘરે ફસાણા હતા, જાતા હતા ને ત્યારે રસ્તો આખો ભરાઈ ગયો છે અને કેરળમાંથી પાણી છૂટીને આ બાજુ આવ્યું, આ બાજુનું પડું આખું ભરાઈ ગયું. વાંહે કાર આલી આવે. એટલે રસ્તો આવી ગયો છે રોડ, અને હવે ખાયા કા પહોંચી જાય, કારણ કે વરસાદ ચાલુ છે હજુ. અને લગભગ હું ચોથી પાંચમી વાર પલળવાનો હું આજ. ઋત્વિકને ઘા કરી આવ્યો હું પાળિયાદ, અને વરસાદ થોડોક પોરો લીધો છે. એટલે જો ગામમાં આવ્યો તો ચાર્જિંગ થોડુંક કરી લીધો છે પાવર બેંકમાં, અને નાળિયેર મગાવતા નાળિયેર લઈ લીધા છે. અને જો તેમાં પડામાં અહીંયા પાણી કેટલા ભરી દીધા છે. બાપા બાપા, જબરો વરસાદ આવ્યો હો. આ કહેવાય ને કે આ સીઝન નો હે ને હારા મારા વરસાદ આ જ આવેલો છે. આ જો કેવું પડામાં પાણી ભર્યું એક ધારો. સવારનો ચાર પાંચ વાગ્યાનો ચાલુ હતો, તે અત્યારે કેટલા અગિયાર બાર વાગવા આવ્યા છે. ત્યારે થોડોક પોરો લીધો. બે ત્રણ કલાક પોરો ખાધા પછી વરસાદને પાછું યાદ આવ્યું કે વરવાનું છે. આ બાજુ પાછા બધું વાદળ થવા માંડ્યા છે. અને તમને બતાવું કે પાણી કેટલું ભરાણું છે. કેમ કે જો આ મગર્યા ને એમાં આ હેઠે હેઠે બધે આખું પાણી ભરાઈ ગયું છે. અને અમારી બાજુની વાડી છે ને અહીંયા, એટલે બાજુ શું એટલે વાડીની બાજુમાં જ કેનાલ છે. એટલે તમને કેનાલ બતાવો કેટલી આખી ભરાઈ ગઈ છે. જો આ અમારો છે ને દેશી પુલ છે અહીંથી હાલવાનો, જે આખો આખો છે ને પુલ ઉપરથી પાણી જવા માંડ્યું અત્યારે. જો પુલ ઉપરથી હું ત્યારે હાલો જાઉં છું. યાર આટલું બધું પાણી આવી ગયું છે. આ વરસાદ છે ને આ સિઝનનો પહેલો એવો વરસાદ છે કે આ કેનાલ આવી ગઈ. કેનાલ આવી જાય ને આખી ભરેલી, એટલે એવું માનવામાં આવે કે વરસાદ થોડો સારો થયો એમ. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ખુશીની સમાચાર શું છે ખબર છે તમને? કે આપણા કૂવામાં છે ને નવું પાણી આવવા માંડ્યું. જો આ ઉપરથી તેમ જો અહીંયા ધારોડી થવા માંડી છે અને કૂવાનું પાણી એટલું જ ઉપર આવી ગયું. હાવે એટલે હાવે ઉપર. અને એક સમય કૂવો આખો ભરાઈ જાય છે, અહીંયા આખો ભરાઈ જાય છે. પણ હજુ એવો ભરાઈ જાય છે, હજુ એક બે દિવસ આવવા દો, કારણ કે વરસાદ હજુ હાલ્યો આવે છે અને હજુ કેટલો આવે નક્કી જ નથી, કારણ કે અંબાલાલ કાકાએ કેટલી કેટલી આગાહી કરી નાખી છે ને. વરસાદ આવે ને એટલે એવું નથી કે બધું સારું જ થાય. આ જારે મારી જો બધી આડી પડી ગઈ છે અને કપાર્યો ને આ બધો થોડોક નાનો નાનો છે, એટલે રાતે બહુ પવન એટલે બહુ પવન આવ્યો હતો. એટલે કપા જોવો તમે બધો એક હામટો છે ને આ બાજુ જ નમી ગયો હોય એવું સેમ બધો કપા આમ જ નમી ગયો હવે આમ હુવરાવી દીધો. ઇસી કે સાથ આજનો દિવસ આપણે સક્સેસફુલી વેસ્ટ કરી નાખ્યો છે. વાદળા બધા છે ને જો હાનના બધા આમ ભાગે છે, કેમ કે યાર રાતે વરવાનું એટલે પાણી ભરવા જવું પડે ને. તો ઇસી કે સાથ આપણે છે ને આજનો વ્લોગ અહીં પૂરો કરી દેવી અને મળીએ આવતા વ્લોગમાં. કોમેન્ટ કરી દીજો તમારે અહીંયા કેવો વરસાદ હતો અને બધા હાજર નવરા તો છો ને પાછા. ઉભા રે ઉભા રે ઉભા રે કહેતા જાજો ઓલા હાથે માટે એમના ઢેબરા પાછા કેવા ખાધા હે માપા ખાધા હે ને.